નવજાત બાળકોના મોત થઈ ગયા. જી હા, 10 અને 13 દિવસના એમ 2 બાળકોના મોત થયા છે. CTM અને રામોલના બાળકોના Shardaben Hospitalમાં મોત નીપજ્યા છે. બંને બાળકો Shardaben Hospitalમાં સારવાર હેઠળ હતા. ગરમીના કારણે શરીરમાં સોડિયમનું પ્રમાણ વધી ગયું હતું. સોડિયમનું પ્રમાણ વધતા બાળકોની કિડની ફેલ થતા મોત થઈ ગયું.
Shardaben Hospital ખાતે ગઈકાલે 2 નવજાત શિશુ 10 અને 12 દિવસના આવ્યા હતા. બંને ખૂબ ગંભીર હાલતમાં આવ્યા હતા. બંનેના શરીરમાં ડિહાઇડ્રેશન હતું અને બંનેનું જન્મ સમયના વજન કરતાં 28 અને 18% જેટલું એમનું વજન ઓછું થઈ ગયું હતું અને એમનું સોડિયમ ખૂબ વધી ગયું હતું. એમને શ્વાસની ખૂબ તકલીફ હતી અને એમની કિડની પર ખૂબ ગંભીર તકલીફ પહોંચી હતી. બંને બાળકોને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા અને બંને બાળકોમાં heat related suspected related illness અને કિડની ફેલિયરનું ડાયગ્નોસિસ મૂકી અને બંને બાળકોની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવામાં આવી, પણ આજે સવારે બંને બાળકના મૃત્યુ થયા છે. આ મૃત્યુનું કારણ આપણે હીટ રિલેટેડ ઇલનેસ સાથે સોડિયમ ખૂબ વધી જવાથી કિડની અને બ્રેઇન પર જે અસર થાય એ મૂકી શકાય.
Shardaben Hospitalમાં 2 બાળકોના મરણ થયેલ છે અને જેનું પ્રોબેબલ ડાયગ્નોસિસ તરીકે હીટ રિલેટેડ ઇલનેસ દર્શાવવામાં આવેલું છે. જે પૈકીનું પ્રથમ બાળક 15 દિવસ પહેલા જન્મેલ હતું, જે CTM વિસ્તારનું હતું અને બાળક સિવિયર ડિહાઇડ્રેશન, સિવિયર ફીવર સાથે એડમિટ થયેલું હતું અને એપ્રોક્સિમેટલી 15 અવર્સના એડમિશન બાદ આ બાળકનું મૃત્યુ પામેલું હતું. તેમજ બીજું બાળક 10 દિવસ પહેલા જન્મેલું હતું અને રખિયાલ વિસ્તારનું હતું. તે બાળકમાં પણ સેમ સિમ્ટમ્સ દેખવા મળેલ છે કે જેને સિવિયર ફીવર અને સિવિયર ડિહાઇડ્રેશન સાથે એડમિટ કરવામાં આવેલું હતું અને એ 15 કલાકના એડમિશન બાદ આ બાળકનું પણ મરણ નોંધાયેલ છે. કોર્પોરેશન દ્વારા આના એક ફાઇનલ ડાયગ્નોસિસ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલમાં તેને શંકાસ્પદ હીટ રિલેટેડ ઇલનેસમાં ડેથ તરીકે એને દર્શાવવામાં આવેલું છે.
રાજ્યના શ્રમ વિભાગનું જાહેરનામું માત્ર કાગળ